હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ સરસ એવો ગોળવાળા સિંગ પાકની રેસીપી લઈને આવી છું, જે નાના મોટા સૌ જ ખાઈ શકશે અને એકદમ સરસ એવું બનશે. તો આપણે ખાંડની ચાસણીવાળું બનાવતા હોઈએ એના કરતાં આપણે જો ગોળનો સિંગપાક બનાવીશું તો હેલ્થ માટે પણ બહુ જ સરસ હોય છે, કેલ્શિયમને આયર્નથી ભરપૂર. તો હવે આપણે સિંગપાકની રેસીપી ફૂલ વોચ કરજો અને આનામાં ચોક્કસ માપ હોવું ખૂબ જ જરૂરી છે, તો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂર જોજો. અને એકદમ સરસ એવો બહાર બજારથી પણ જે બહારે મળતો હોય છે એનાથી પણ સરસ એવો ઘરે બની શકે છે, તો આપણે જરૂરથી બનાવીશું. તો ચલો હવે આપણે જોઈએ માપ પ્રમાણે આપણે બનાવવાનું છે. તો અહીંયા એક વાટકો આપણે સિંગદાણા લીધા છે. તો હંમેશા સિંગદાણાને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. તો હવે આમાં તમે જો વચ્ચે વચ્ચે આપણે શેકતા જશું. જો તમે આ રીતે ભૂકો કરીને માપ લેશું આપણે આગળ સિંગદાણાનો, તો એક ચોક્કસ માપ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે આપણે ચેક કરશું સિંગદાણા શેકાણા છે કે નહીં. તો હવે એકદમ સરસ રીતે હજી થોડાક હજી સિંગદાણા શેકાણા નથી, તો હજી આપણે થોડાક એને શેકી લેશું અને વારે પાછા ફરીથી આપણે એને ચેક કરી લઈશું. એકદમ ઇઝી આપણે જો તમે જોઈ શકો છો ફોતરા ઉતરી જાય છે, એટલે હવે સિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આ સિંગદાણાને એક થાળીમાં કાઢી લેશું અને એકદમ સરસ એવા ઠંડા થાય એટલે તમે કોઈ પણ કોટન કપડાં ઉપર કે નેપકિન ઉપર એકદમ સરસ રીતે ઘસી અને એને છોતરા ઉતારી શકો છો. ઠંડા થઈ ગયા પછી તમે ઉતારી શકો છો. તો આ રીતે એકદમ સરસ રીતે ઘસી અને છોતરા ઉતારી અને એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય એટલે તમે આ રીતે ઉતરી જશે. પછી આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં લેવાનું છે અને મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ તમે જોઈ શકો છો ચાલુ બંધ કરીને જ આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, નહીં તો તે તેલ છોડી દેશે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા ભૂકો થયા બાદ અહીંયા દોઢ વાટકી જેટલું આપણે સિંગદાણાનો ભૂકો બનીને તૈયાર થયો છે. એટલા માટે જ હું કહેતી હતી કે આ રીતે આપણે ભૂકો કરી અને માપ લેવાનું છે. તો અહીંયા પોણો વાટકો જેટલો મેં ગોળ લીધો છે. એનો આપણે જેટલા સિંગદાણા હોય એનો અડધું આપણે ગોળ લેવાનો છે. તો હવે અહીંયા એ બે ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધું છે. હવે ઘી ગરમ થાય એટલે આપણે જે ગોળ ગોળ છે આપણે એકદમ સરસ રીતે ઝીણે સુધારેલું જ છે, એટલે એકદમ ઇઝી છે, તે જલ્દી ઓગળી પણ જશે. તો આ રીતે તમે બને ત્યાં સુધી આપણે આવી રીતના ઝીણો સુધારી અને પછી આપણે એડ કરીશું. તો આ રીતે આપણે હલાવતા જશું તો ગોળ ઓગળતો જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હવે ગોળ ફૂલે એટલે આપણે એના અંદર આપણે જે સિંગદાણાનું ભૂકું કરીને રાખ્યું છે પછી એડ કરીશું. તો હજી આ ગોળ એકદમ સરસ રીતે ફૂલ્યો નથી, આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે હલાવતા જશો એટલે પોતે એકદમ ઉપરથી તમે જોઈ શકો છો બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આ રીતે પણ એ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આનો પાયો બનાવવાનો નથી, એટલે ડાયરેક્ટ જ આપણે એકદમ સરસ રીતે બબલ્સ આવવા લાગે એટલે આપણે જે સિંગદાણાનો ભૂકો એ આપણે તૈયાર કરીને રાખ્યો તેમાં એડ કરી લેશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, જેટલો સિંગદાણાનો ભૂકો અને ગોળ એકસરખું મિક્સ થઈ જાય. તમે ચાહો તો ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો, ટોપરાનું ખમણ પણ ઉમેરી શકો છો, પણ આનામાં સાદું જ બનાવશું તો બહુ સરસ લાગે છે. તો હવે એકદમ સરસ રીતે આ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે ગોળ અને સિંગદાણાનો ભૂકો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરીશું. ખાંડની ચાસણીવાળા કરતાં પણ ખૂબ જ સરસ એવો સ્વાદિષ્ટમાં બને છે. અને એક ચમચી જેટલું તમને જો પસંદ હોય તો એલચી પાવડર ઉમેરીશું, એનાથી સ્વાદ બહુ જ સરસ લાગે છે.
તો હવે આ રીતે મિક્સ પાછું કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હવે ગોળ અને સિંગદાણાનો ભૂકો ભેળવાઈ ગયો છે. તો હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં કોઈ પણ આપણે તાવીથાના મદદથી કે આપણે લીસી વાટકી હોય તેના મદદથી આ રીતે પાથરી લેશું અને ગરમ ગરમ હોય ત્યારે જ આના કાપા પાડવાના છે. જો ઠરી જશે તો પછી કાપા એક સરખા પડશે નહીં. તો આ રીતે આપણે કાપા પાડી લેશું અને એકદમ સરસ રીતે આપણે સિંગદાણા, જે આપણે સિંગદાણા અને આપણે ઘણી વખત તલની પણ ચીકી બનાવતા હોઈએ છીએ તે આ રીતે પણ બનાવી શકો છો. તો તમે જ્યારે આ સિંગદાણાનો ભૂકો કર્યો તમે આમાં તલ પણ ઉમેરી શકો છો. તો ખૂબ જ સરસ એવો સ્વાદિષ્ટ બનશે આપણા sing pak. તો આ રીતે આપણે કાપા પાડી લેશું અને તમે કઈ રીતે sing pak બનાવશો તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ તમે મને જરૂર જણાવજો. અને જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ રીતે મારા સાથે બન્યા રહેજો તો આપણે નવા નવા વીડિયો આપણે લાતા રહીશું. હવે આપણે આના ઉપર કાપા પડી ગયા છે તો આપણે પિસ્તાની કતરણથી આપણે એને ડેકોરેટ કરી દઈશું. તો આ રીતે એક એક પિસ્તાની કતરણ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ રાખી દઈશું એટલે એકદમ સરસ રીતે અંદર બેસી જશે. તો હવે આને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયા બાદ જ આપણે આના કટકા આપણે કાઢવાના છે, નહીં તો તે તૂટી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ અને એકદમ સોફ્ટ એવો બહાર કરતાં બજાર કરતાં પણ બહાર આપણે એકદમ સરસ એવું ઘરે સ્વાદિષ્ટ આપણે બનાવી શકીએ છીએ અને ખાંડની ચાસણીવાળાથી પણ હેલ્ધી એવું આપણું આ sing pak બનીને તૈયાર છે. તો વીડિયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે. આવી રીતના બન્યા રહેજો.